સંતોના દરેક જે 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 દરબારો છે એના અંદર દરેકના અંદર આ જીવ છે. પછી પરમાત્માએ આપણને અવતાર આપ્યો, શા માટે આપ્યો? ખાલી ધંધો કરવા, મજૂરી કરવા, પેટ ભરવા નથી આપ્યો. જગતની અંદર કંઈક કરવાનું છે આપણે. આયા છો તો કંઈક કરવાનું છે. પછી આયા ખાલી હાથે, જાહો ખાલી હાથે, તેમાં કોઈ સારું લાગે? પણ એવું કર્મ કરો કે જેથી કર્મ તમારા હંગાથી આવે. કારણ કે આ મોલ, મારા ગાડી, બંગલા, આ કશું હાથે કોઈને આવવાનું નથી.
આ બધું જ પડ્યું રહેવાનું છે.
પણ એવું પરમાત્માનું ભજન કરો, એ ભજન આપણે હાથે આવે. કોઈક ગરીબની સેવા કરો, એ હાથે આવશે. હારા સંસ્કારો કોકના અંદર આલો. અત્યારે કાકા પેલું બોલી જાય કે આ બાજુ ચાલુ છે એટલે બોલતો નથી. એમ કાકે કીધું, મેં એક વખત અહીંયા સત્સંગ કર્યો હતો, સત્સંગની અંદર કીધું હતું પ્રજાપતિ કુંભની અંદર આ મોત માટી ન હોય.
હા,
એ વખત અહીંયા કોઈક રીશે બળ્યું હતું, કોકને ખોટું લાગ્યું હતું કે કેમ આવું બોલ્યા, જે છે સત્ય બોલે. અમારા બાજુ ખાલી આવી વાત કરે ને તો કોક બોલે અમને. પ્રજાપતિ ઊંચ કુટીનો છે, પ્રજાપતિના ઘરમાં શોભા નથી હાલતી. પણ આ બાજુ તો પ્રજાપતિના ઘરમાં જ પેલું હેડે છે, બીજી તો વાત જ છે પછી. એટલે આ બ્રહ્મ બ્રહ્માજીના પુત્ર પ્રજાપતિ છે, એ પ્રજાપતિના ઘરમાં આ બધું શોભતું નથી. દારૂ, જુગાર, મોત, માટી, મટન આ બધું ન શોભે. એક વખત કીધું તો અમે અહીંયા કોઈક બેઠા હતા બધા, મતલબ બાર મહિના થયા, એટલે બહાર જઈને કે આવું કેમ કીધું, આવું કેમ કીધું? એટલે કહેવાનું હતું ને કીધું છે કે આપણને આ શોભા નથી આવતી અને આપણા વગણે આ વસ્તુ ન જ હોય. કેમ કે આપણને પરમાત્માએ આપ્યું છે. જે તમે જીવ મારી જીવ ખો, તમારો અધિકાર છે.
નથી હજી.
આ બાજુ પેલા શું કહેવાય, મુર્ગા મુર્ગા મારી મારી ખાય, તમારો અધિકાર છે મુર્ગા મારવાનો? નથી. કારણ કે તમને જેને અવતાર આલ્યો છે એ નથી મારી ગયો તો તમે કેમ મારો છો? એટલે ખૂબ સમજી નાખવાનું છે. આજે ગુરુ પૂર્ણિમા છે, ગુરુ પૂર્ણિમાના ખૂબ ગુરુ મહારાજના ખૂબ આશીષ છે તમારા ઉપર, દરેકના ઉપર, દરેક સુખી રાખે મારો ગુરુ મહારાજ. બાકીનું કે આજે જે આજે જે જે તમે પૂજા કરી એનું પ્રમાણ તમે હાથો છો. પછી અહીંયા આવો, તિલક કરો, પગે તિલક કરો, કપાળમાં તિલક કરો, હાર પહેરાવો, પૈસા આલો, પછી પાછળ જાતે બીજું ત્રીજું કરો, એ ના, એનું પ્રમાણ તમારે દરેકને હાચવવાનું છે. કુદરતે આપણને અવતાર આલ્યો છે. આ પાંચ ઇન્દ્રિયો છે, પાંચ ઇન્દ્રિયો છે, આપણે જે કાર્ય થાય એ કરવાનું છે, સારું કાર્ય કરવાનું છે. જગતની અંદર પાછળથી કોક આપણે યાદ કરે, ન કે જિંદગીમાં બધા મરી જાય છે પણ પાછળ કોઈ યાદ કરતું નથી. સારા માણસને યાદ કરે. એટલે સારું કર્મ કરવાનું છે, પ્રભુનું ભજન કરવાનું છે, આવા દેવી દેવતાઓની સેવા કરવાની છે, ભણે એટલી પૂજા કરવાની છે. પણ પ્રથમ પહેલું ઘેરથી ચાલુ કરવાનું. પહેલા મા બાપ, માતા પિતા આપણા એ જ હાથા ગુરુ છે. પછી બહાર નીકળવાનું. ઘરમાં મા બાપ જો કદાચ કોઈ વૃદ્ધાશ્રમમાં મેળવા જતું હોય તો એનો અધિકાર નથી, એને કોઈ માના દરબારમાં જવાનો અધિકાર નથી. ખરું કાકા?
ખરું.
એટલે આ બાજુ વધારે તો બાજુ તકલીફ આલે મા બાપ, છોકરા છોકરા વખવા આલે આ બાજુ ઘણા ભજનિક તો હવે.
આ બાજુ વધારે આપણે નથી, અમારે નથી.